હવે આપણે વાત કરીએ ત્રણ દોસ્તાર લોકોની. ત્રણ દોસ્તાર લોકો છે ને ગણપતિમાં ઊંઘવા હારું રહેલા. તો ગણપતિમાં લાડુ બહુ ઘણા હતા. તો સાંજે લાડુ ખાધા, સાંજે લાડુ ખાધા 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 ને વધી પડ્યા. તો હવે ત્રણ દોસ્તાર લોકો ચર્ચા કરે કે વધેલા લાડુ સવારે કોણ ખાહે? તો પેલો કહે કે મેં ખાવા, બીજો કહે કે મેં ખાવા, એક જણ કહે કે મેં ખાવા. પછી ત્રણેય જણાએ સમાધાન કર્યું. એવી વાત કરી કે જેને હારામાં હારું સપનું આવે સાંજે તેને લાડુ ખાવાના. એટલે એમ કરીને સૂઈ ગયા. સૂઈ ગયા અને સવારે ઉઠ્યા તારે પાછી વાત ચાલુ કરી કે કોને કેવું સપનું આવેલું, ચાલો કહેવો જોઈએ. એટલે પહેલા દોસ્તાર કહે, મારા સપનામાં તો સ્વર્ગમાંની અપ્સરા આવેલી ને મને તો જાણે સ્વર્ગમાં લઈ ગઈ ને ત્યાં નૃત્ય કર્યું એમ કે. પછી બીજો પછી બીજા દોસ્તારનો વાર આવ્યો. તો બીજો દોસ્તાર કહે, મારા સપનામાં તો શંકર ભગવાન આવેલો, શંકર ભગવાન કૈલાસ પર્વત પર લઈ ગયો ને ત્યાં તાંડવ કર્યું એમ કે. પછી ત્રીજાનો વાર આવ્યો. ત્રીજો દોસ્તાર કહે કે મારા સપનામાં તો ગણપતિ બાપા આવેલો, ગણપતિ બાપા આવ્યો મારી પાસે ને મને બોચીમાં પકડ્યો, બોચીમાં પકડીને લાડુ મૂકેલા તો ગેહલીને લઈ ગયો મને તો. ને ગેહલીને લઈ ગયો ને બોચીમાં પકડીને કહે કે આ બધા લાડુ ખાઈ જા ને તો આ ગદાથી મારા. ને મેં તો બધા લાડુ ખાઈ ગયો. ત્રીજો દોસ્તાર બધા લાડુ ખાઈ ગયો અને બીજા બે જોતા જ રહી ગયા.